બોરસદ તાલુકાના નાપા ગામે ઠંડા પીણાના ઉત્પાદક સાદત બોટલિંગ ખાતેથી રૂપિયા એક લાખ સત્તર હજાર ઉપરાંતનો ઠંડા પીણાનો જથ્થો જપ્ત કરાયો છે. સોશિયલ મીડિયામાં ઠંડા પીણાની બોટલમાં જીવાત મળ્યા અંગેનો વિડીયો વાયરલ થતાં આણંદ જિલ્લાના ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા બોરસદ તાલુકાના નાપા ગામે આવેલા ઠંડા પીણાના ઉત્પાદક સાદત બોટલિંગ ખાતે સઘન તપાસ કરી ઠંડા પીણાના ચાર નમૂના લઈ પૃથ્થકરણ અર્થે મોકલી આપવામાં આવ્યા છે. આ ઉપરાંત સાદત બોટલિંગ ખાતે બાકી રહેલા ઠંડા પીણાનો જથ્થો કે જેની અંદાજિત કિંમત એક લાખ સત્તર હજાર છસો થાય છે તે જપ્ત કરવામાં આવ્યો, જેમાં ફિઝા સોફ્ટ ડ્રિંક્સ ઓરેન્જ જમજમની એક હજાર આઠ બોટલ, ફિઝા સોફ્ટ ડ્રિંક્સ લાઇમ લેમન જમજમની એક હજાર એકસો બાવન બોટલ, ફિઝા જીરા કુલ મેજિક કાર્બોનેટેડ બેવરેજની આઠ હજાર ચારસો બોટલ અને ફિઝા વ્હાઇટ જીરા મસાલા કાર્બોનેટેડ બેવરેજની બારસો બોટલનો સમાવેશ થાય છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્રના ડેઝિગ્નેટેડ ઓફિસરની ટીમ દ્વારા તપાસણી દરમિયાન જણાવેલ ક્ષતિઓની સમય મર્યાદામાં પૂર્તતા કરવા અંગે ઇમ્પ્રુવમેન્ટ નોટિસ પણ આપવામાં આવી છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા લેવામાં આવેલ ઠંડા પીણાના નમૂનાના પૃથ્થકરણ અહેવાલ આવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેમ મદદનીશ કમિશનરની કચેરી, ખોરાક અને ઔષધ નિયમન તંત્ર, આણંદ દ્વારા જણાવાયું છે.